પૂજ્ય ધણી માતંગ દેવ, પૂજ્ય લુણંગ દેવ, પૂજ્ય મામી દેવ દાડા ચરણાય નમો નમો, વ્યાસપીઠ ચરણાય નમો નમો. કુલગુરુ સદગુરુ કૃપા હિ કેવલમ. શ્રી રામ શ્રી રામ હરે કૃષ્ણ હે મુરારી હે નાથ નારાયણ હે વાસુદેવા શ્રી રામ. હરિ. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari પૂજ્ય સદગુરુ મોરારી બાપુના જય સિયારામ અને અમારા મહેશ્વરી મેઘવાળ સમાજના સર્વે લોકોને અને ધર્મગુરુશ્રીઓને મારા જાજરા ધર્માચાર અલખ દેવતા જે કરમ કે જોવા. આપણે હમણાં છેલ્લા થોડા દિવસથી આપણે પવિત્ર શ્રાવણ માસમાં માતંગ પુરાણનું જ્ઞાન કથન આપણે લઈ રહ્યા છીએ. ધર્માચાર બોલો ડારાને. એ માતંગ પુરાણનું જ્ઞાન એની સાથે સાથે આપણે એક સમાજ ઉપયોગી, રાજકીય ઉપયોગી, કેન્દ્ર સરકાર રાજ્ય સરકારો જે હોય તે એ સૌ માટે આપણે એક થોડા ઘણા મારા વિચારો કે મારા આક્રોશ હું રજૂ કરી રહ્યો છું તે આપ સાંભળી રહ્યા છો. સમાજ ઉપયોગી પણ જો કે આપણને યોગ્ય લાગે તો જ આપણને લેવાનું, નહીં તો ડિલીટ કરી નાખજો મારો વીડિયો. પણ જે સત્ય છે એ હું કહું છું. તો મારા જેટલા પણ વીડિયો છે આપ કેટલા બધા એને જુઓ છો, શેર લાઈક સબસ્ક્રાઈબ કરો છો, પણ બેલ બટન દબાવવાનું ભૂલી જાઓ છો, તો એ કાર્ય જરૂર કરજો અને મારા વીડિયો આપને ગમે તો આગળ મોકલજો. એ વાત ગયા આપણે આ જ્ઞાન કથનમાં જે આપણે અમુક જે વાતો લીધી એ કેન્દ્ર સરકાર રાજ્ય સરકારોની જે આપણે કલકત્તામાં જે દીકરી ડૉક્ટર દીકરી ઉપર જે બલાત્કાર થયો, મર્ડર થયું, એની વાતો એમાં તો એને આપણે થોડીક આજે વળી એક બીજી વાતો કરશું, પછી આપણે જ્ઞાન કથન લેશું. તો સાંભળો, તો આ જે વાત છે એ ફરી આપણે આ જે વાત છે, હું આમાં લખી રાખું છું, અમુક અમુક પોઈન્ટો હોય લખી રાખું. પ્રથમ તો ભાઈઓ, હું જ્યાં આ મારા જ્ઞાન કથનમાં રાખી રહ્યો છું, જે પણ મારી રજૂઆતો, મારા વિચારો, મારી વાતો, એ હવે કંઈક સમાજના લોકો પણ ધ્યાન દેવા લાગ્યા છે અને જરૂરી છે, અને સરકારો પણ એમાં મારી આ વાતોને ધ્યાનમાં લે અને એને અમલમાં કરે. તો એક વાતની જીત થઈ કઈ, સાંભળો, અંધશ્રદ્ધાને દૂર કરવાની. મેં હમણાં થોડા દિવસ પહેલે વિડીયો રાખ્યો અંધશ્રદ્ધા. એ હમણાં પરમદીના કચ્છ મિત્રમાં આવ્યું કે ભાઈ કાલા જાદુ એના ઉપર કાયદા, એના એના માટે કાયદા બનાવીને એના ઉપર બેન લગાડવામાં આવશે, તો આ અતિ જરૂરી છે. મેં ક્લિપ મોકલી હતી, એટલે સરકારે એ વાતોને ધ્યાન દઈ અને કાળા જાદુને ભુવા ભરાડિયાઓ, સાંભળો, ભુવા ભરાડિયાઓ જે અંધશ્રદ્ધા ફેલાવે છે. અને ભાઈઓ, આમાં સારા સારા મેં તમને કીધું, ભણેલા ગણાલા સાહુકારો, પૈસા વાળો પણ આમાં ઘૂસ્યા પડ્યા છે અંધશ્રદ્ધામાં. તો પહેલે તો આ ભુવા ભરાડિયાઓ ઉપર, દોરા ધાગા કરનારાઓ ઉપર, દાણા જોવડાઓ ઉપર, બધા ઉપર આમ ચોખવટ કરે સરકાર, ફક્ત કાલા જાદુ ન લખે. આ ઢોંગીઓ, આ ધતિંગો જે કરી બેઠા છે એના માટે મહિલાઓને વશીકરણ કરી અને એમના પર બલાત્કાર કરે, દુષ્કર્મો કરે છે એવા લોકો, એ એવા કરનારો જે આ છે એમાં સરકાર ચોખવટ લખે, અખબારોવાળા, પેપરોવાળા પણ એ બધી વાતો ચોખવટ કરે. અને આમાં જે કાયદો બનાવે છે અથવા તો બની ગયો કે હવે અમલમાં લેશે તો જરૂર લેજો. ફક્ત ટીવીઓમાં અને પેપરોમાં ફક્ત જાહેરાતો ન દેજો, સમાચારો ન દેજો, અમલમાં લેજો. આ ઉપાડે ઉપડ્યો છે એ જરૂરી છે. ત્યારે ગુજરાત બીજા રાજ્યોમાં મેં પહેલે વિડીયોમાં કીધું, બીજા રાજ્યોમાં બધામાં એ એ આ બધી આવી અંધશ્રદ્ધાઓની જે દોરા ધાગા ફલાણા ઢીકડા ઉપર બેન છે, કાયદા લાગેલા છે, ખાલી ગુજરાતમાં જ નતો. ગુજરાત રાજ્યમાં હવે જે આ પગલું લઈ રહ્યા છો એ ખરેખર ધન્યવાદને પાત્ર છે.
એમાં હવે સજા છે, દંડ છે ને પછી જેલ છે, એ જરૂરી છે આ ભુવા ભરાડિયાઓ માટે. આમાં સરકારે લખ્યું છે કે ધાર્મિક વિધિઓ, ધાર્મિક વિધિઓમાં આ લોકો વચલો રાસ્તો કાઢશે. ધાર્મિક વિધિઓમાં ફક્ત પૂજા પાઠ એ જ હોવી જોઈએ, બીજું નહીં. ના ના ધૂણવું, નાચે છે, ધૂણે છે ને એ કરે છે, માતા આવી ના આવીને તે આવ્યું ને એ નહીં. એ ધૂણવાવાળાઓને સાંકળો ઉપર જે ઉપાડીને જે મારે છે પોતાને, એ એ બધાના ઉપર બેન એ ધાર્મિક, આ લોકો ધાર્મિક વિધિમાં આને લઈ લેશે. એટલે એ પણ સરકાર જરાક ચોખવટ કરે અને અખબારવાળા પણ ટીવીવાળા લખે ને બોલે કે આમાં બધું આ લોકો ધૂણવાવાળા પણ આવી જાય, ભુવા ભરાડિયાઓ ભેરાડિયાઓ એમ. તો એ દાણા જોવાવાળા તે બધું આ લોકો પર ખરેખર કાયદાનું આમ આમ જોર, કાયદાનું દબાણ હોવું જોઈએ ને આમ એમાં જેલમાં જ નાખી દો આ લોકોને, બસ પૂરું કરો. બહુ સરસ, ધન્યવાદ સરકારને, ગુજરાત રાજ્ય સરકારને. તો આ બધા નાટકવાળાઓ આ લોકોના બંધ થાય, ખરેખર ધન્યવાદ ને પાત્ર સરકાર. બીજું, હવે આમ તો હું પીએમ ને સીએમ કહું, હવે તમને ચોખ્ખું કહું કે આજે વડાપ્રધાન છે પીએમ, એ એમને કઈ વિચાર નથી થતું કે ભારતમાં, આપણા દેશમાં કલકત્તાના જે કેસ ડોક્ટર દીકરીના, આખા દેશમાં આક્રોશ છે, આખા દેશમાં એ રેલીઓ યોજાઈ રહી છે, એક શોક પ્રગટ કરી રહ્યા છે. ને આ આ વડાપ્રધાન દેશનો આકાશમાં વિમાન માર્ગે ઉડી ઉડીને પોલેન્ડ જાય છે, યુક્રેન જાય છે, પોલેન્ડમાં પાછો હારો પહેરે છે, સ્વાગતના હાર પહેરે છે, હાર પહેરીને હરખ પદુડો થાય છે. અહીંયા દેશમાં શાંતિ એ નથી જોતો અને હરખ પદુડો થઈને ત્યાં વિદેશોમાં ફર્યા કરે. એ વળી શું?
જો મારે હિન્દીમાં આ તમે જે મારે કંઈ મારે તો અત્યારે ફલ્યા, કારણ કે એ ગુજરાતી છે, ગુજરાતી મારો જો વિડીયો ક્લિપ આ મોકલશો ને તો એ તો સરળ રીતે સમજ, કારણ કે એ તો ગુજરાતી છે. એની હારે પણ બીજા જે છે ચટ્ટુપટ્ટુ એ પણ ગુજરાતી ઘણા એવા, એટલે એ લોકો મારો વિડીયો મોકલજો. અને આમાંય જે સાંભળનારા ઘણા ચટ્ટુપટ્ટુ છે એ મોકલશે, તો તમને આ ગમે મારા વિચાર તો એ મોકલજો. આપણે કોઈને ડરવાનું નહીં, કારણ કે સત્ય છે. બેન દીકરીઓની અહીંયા ઇજ્જત લૂંટાય છે, મર્ડરો થાય છે, ખૂન ખરાબા થાય છે ને પોલેન્ડ, યુક્રેન, હવે યુક્રેનમાં એટલે અહીંયા દેશમાં અશાંતિ લાગી પડીને તું વળી યુક્રેનમાં શાંતિ કરવા, હા તે શાંતિ કરવા હવે એ જાય એનો પેલો તો તે યુદ્ધ પાપો લડાઈ યુદ્ધ ફાટી નીકળ્યો. તો એને કે રેવા દે આ બધું વિદેશોમાં જાઓ, પેલે દેશમાં જો શાંતિ કર, શાંતિ. આ જે બળાત્કારીઓ છે, આ ખૂનીઓ છે, એવાને એને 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 કડક સજાઓ થાય એવું એવું એ ચર્ચાઓ કરો, એ કરો, એ મિટિંગો કરો ને બધા એનું એનું નિવેડો કરો. આ કાં ઉડીને રખડ્યા કરો છો એ વળી શું? કલકત્તાનો આ કેસ બન્યો, એના પછી મુરાદાબાદ યા એ ગામમાં બસમાં જે અસ્થિર દીકરીને એને પણ સામૂહિક બળાત્કાર, એના પછી એક બે કેસ આવ્યા. તો આ બધી જે આપણા દેશમાં જ્યાં થઈ રહ્યું છે એ ક્યાં સુધી યોગ્ય છે? અને વડાપ્રધાન આવી રીતે વિદેશોમાં રખડતા હોય એ ક્યાં સુધી યોગ્ય છે? જો ભાઈ, આ જે વાતો છે ને, હું જે કહું છું એ હરેક ભારત દેશનો નાગરિક કહી શકે છે. શું કામ? કે આ સંવિધાનની વાતો છે, સંવિધાનમાં લખેલું છે, એ કઈ ઉપરથી ઉતરેલી આવેલા નથી. નેતાઓ, વડાપ્રધાન હોય, પીએમ હોય, સીએમ હોય, ડીએમ હોય, જે હોય તે, એ કઈ ઉપરથી નથી ઉતરી આવ્યા. એ આપણે એને ચૂંટીને એને બેસાડેલા. એની ખુરશી ક્યારે આમ છીનવાઈ ઝટાઈ જશે ખબર નથી. માટે હે દેશના વડાપ્રધાન, બીજા નેતાઓ જે છે તે એ બધા સાંભળી લ્યો. અને મારી અખબારવાળા, પેપરવાળાઓ પણ હરખ પદુડા થઈને બધા છાપ્યા કરે ને રાજી થાય છે, છાપાનો હેડિંગ આપે છે, વડાપ્રધાન આમ ગયા ને વડાપ્રધાન તેમ ગયા ને, એ વળી શું? એ જે છાપવાવાળું છે એ છાપો ને, સમાજને જે કંઈક ઉપયોગી થાય, ન્યાય મળે એવું કંઈક છાપો.